રાજકોટના પોપટપરામાં રહેતા ભૂતપૂર્વ કોર્પોરેટર અશોકભાઈ કાકડિયા અને તેમના ભાઈઓ પર કરોડોની જમીનના મુદ્દે અનેક વખત હુમલાઓ કરવામાં આવ્યા હતા. માથાભારે શખ્સો દ્વારા વારંવાર થતા હુમલાના ત્રાસથી ત્રસ્ત અશોકભાઈ કાકડિયાના પરિવારને અંતે હિજરત કરવાની ફરજ પડી છે. રેલનગરમાં ભૂતવડ તરીકે ઓળખાતી પ્રવીણભાઈ લુણાગરિયાની બાજુમાં સ્વર્ગીય અશોકભાઈ કાકડિયાની જમીન આવેલી છે. પ્રવીણભાઈ લુણાગરિયાની જમીન ભરત કુગસિયા અને ભાવેશ કુગસિયાએ પચાવી પાડી હતી. ત્યારે અશોકભાઈ કાકડિયાના ભાઈઓને ભરત કુગસિયાએ તેઓ આ જમીન વર્ષોથી વાવે છે તેવી ખાતરી આપતા કહ્યું હતું અને આ જમીન કુગસિયા ભાઈઓની જ છે તેવું સ્ટેટમેન્ટ આપવા દબાણ કર્યું હતું. જો કે અશોકભાઈના ભાઈઓએ એવી ખાતરી આપવાની ના પાડી હતી. ત્યારે ભરત કુગસિયાએ 50 કરોડની જમીન પડાવવા માટે અશોકભાઈ કાકડિયાના પરિવાર પર વારંવાર હુમલાઓ કર્યા હતા.
ગયા શુક્રવારે રાત્રે ધીરુભાઈ લુણાગરિયા, પ્રવીણભાઈ છગનભાઈ લુણાગરિયા છે, એને ત્યાં ઝઘડો કર્યો ભરત કુગસિયા અને એને કે બાજુવાળાને અમારે જમીનનો કબજો કરવો છે, માટે તમે સહી કરી દો, એ એના પાડોશી છે તો અમારે કબજો કરવો છે, એના માટે તમે સહી કરો તો અમને એ કબજો મળી જાય. કે 20 વર્ષથી આ ભાઈ વાવે ભરત કુગસિયા. હકીકતમાં એ ભાઈ વાવતો નહોતો, પણ બીજાની કોઈકની જમીન પચાવી છે એટલે ઓલા ધીરુભાઈએ પ્રવીણભાઈએ ના પાડી, એના હિસાબે ફરિયાદ, એના હિસાબે મારામારી થઈ.
ભરત કુકસિયા અને ભાવેશ કુકસિયા તથા તેના સાગરીતો દ્વારા વારંવાર અશોકભાઈના પરિવારજનો પર હુમલો કરીને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવતી હતી. ત્યારે કાકડિયા પરિવારે અંતે જિલ્લા કલેક્ટર કચેરીએ હિજરત કરવાની ફરજ પડી છે. આટલું ઓછું હોય તેમ માથાભારે શખ્સો દ્વારા ખોટી રીતે પોલીસ ફરિયાદ કરીને કોર્પોરેટરના પરિવારના સભ્યોને ફસાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. ત્યારે પરિવારની મહિલાઓને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે.
અમે બોટપાડામાં રહીએ છીએ, પણ ત્યાં છે ને બહાર એટલો ત્રાસ આપે છે કે બહાર નીકળી છે તો ધમકી આપે છે કે ભાઈ તમને મારી નાખશે, આમ કરી નાખશે. અમારા જેટલા જેન્ટ્સ છે ને બહાર ધંધો છે, ખેતીવાડી છે, તો એ લોકો બહાર જાય છે. 4 વાર ફરિયાદ કરી છતાં એને એકવાર હુમલો કર્યો છે અમારા ભાઈ ઉપર અને અત્યારે દવાખાના છે.
જમીન પચાવવાનો આહિર પરિવારનો અમારા પરિવાર પર ત્રાસ છે. જે મેન છે એના નામ ભરત ફુગસિયા, ભાવેશ ફુગસ છે.
રાજકોટમાં જમીન પડાવવા માટે ભૂમાફિયાઓ દ્વારા વારંવાર હુમલાઓ કરવામાં આવે છે, ત્યારે પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જોતી રહે છે. માથાભારે શખ્સોને હવે પોલીસનો ડર રહ્યો નથી. આજરોજ રાજકોટમાં ગૃહમંત્રી અને ગૃહ સચિવ કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે આવ્યા છે. ત્યારે આ જ દિવસે એક પરિવારને હિજરત કરવાની ફરજ પડી છે. ત્યારે કોઈને પણ એ પ્રતીતિ જરૂર થાય કે આનાથી વધારે કાયદો અને વ્યવસ્થાની બદતર સ્થિતિ શું હોઈ શકે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.